નમસ્કાર મિત્રો, કેન્દ્ર સરકારની EMRS એટલે કે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલમાં PGT શિક્ષકોની ભરતી પરીક્ષાની જાહેરાત આવી છે. આ કેન્દ્ર સરકારની કાયમી સરકારી નોકરી છે. નોકરીમાં પહેલા મહિનેથી જ સીધો ફૂલ પગાર મળે છે. નવોદય વિદ્યાલય અને કેન્દ્રીય વિદ્યાલયની જેમ જ આ કેન્દ્ર સરકાર સંચાલિત શાળા છે. PGT એટલે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર, કે જેમાં ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓને ભણાવવાના હોય છે. આ વિડીયોમાંથી તમે ભરતીને લગતી A to Z details જાણી શકશો, જેમ કે લાયકાત, પગાર, ઉંમર મર્યાદા, પરીક્ષાનું માળખું, સિલેક્શન પ્રોસેસ, એપ્લિકેશન ફી, પરીક્ષા કેન્દ્ર, વિષયવાર ભરતીની જગ્યા વગેરે. તો આવો જાણીએ શું છે આ અપડેટ. અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ દરેક ક્ષેત્રે આગળ વધી શકે એ માટે સરકાર દ્વારા આ પ્રકારની સ્કૂલ શરૂ કરવામાં આવી છે. આ શાળામાં ધોરણ 6 થી 12 સુધીનું વિનામૂલ્ય શિક્ષણની સાથે રહેવાની અને જમવાની સુવિધા, પુસ્તકો, યુનિફોર્મ વગેરેની સગવડ પણ પૂરી પાડવામાં આવે છે. ગુજરાતમાં 36 જેટલી એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ છે, જેમાં કુમાર અને કન્યા બંને મળીને કુલ 11,000થી પણ વધુ વિદ્યાર્થીઓ હાલમાં અભ્યાસ કરે છે. આખા દેશમાં કુલ 400થી વધુ આ પ્રકારની શાળાઓ છે. ગુજરાતમાં આ સ્કૂલો ક્યાં ક્યાં આવેલી છે એ તમે જો જાણવા માંગતા હોય તો PDF ફાઇલની લિંક નીચે આપેલી છે, તમે જોઈ શકો છો. હવે આમાં એપ્લિકેશન કોણ કોણ કરી શકે? આ માટે માસ્ટર ડિગ્રીમાં ઓછામાં ઓછા 50% સાથે પાસ હોય, પ્લસ બીએડ પાસ હોવા જોઈએ. આમાં માસ્ટર ડિગ્રી એ કમ્પલસરી છે, જેમ કે MA, MCom, MSc, MBA, MA education વગેરે. કયા કયા વિષયની ભરતી છે એ આ વિડીયોમાં આગળ આપેલ છે. બીજું કે આમાં સીટેટ પરીક્ષા પાસની જરૂર નથી. તમે સીટેટ પરીક્ષા પાસ ન હોય તો પણ આમાં અરજી કરી શકો છો. જ્યારે ટીજીટીની જે ભરતી છે એમાં સીટેટ પરીક્ષા પાસ હોય તો જ આપણે એમાં ફોર્મ ભરી શકીએ છીએ, પણ આ પીજીટીમાં સીટેટની જરૂર નથી. PGT teaching સ્ટાફમાં 11 વિષયના શિક્ષકોની ભરતીની જાહેરાત છે. જો આમાં તમારો વિષય હોય તો જ તમે આ પીજીટીમાં એપ્લિકેશન કરી શકો છો. ઇંગ્લિશ તો એની 112 જગ્યા છે, હિન્દીની 81, મેથ્સની 134 જગ્યા છે, chemistry 169, physics, biology, history, geography, commerce, economics, computer science, 11 વિષયોની ટોટલ 1460 જગ્યા ઉપર ભરતી થવાની છે. આમાં જો તમારો સબ્જેક્ટ ન હોય તો તમે આમાં એપ્લિકેશન નહીં કરી શકો. એટલે તમારે તમારો સબ્જેક્ટ આમાં જોવાનો છે અને આમાં તમારી પાસે માસ્ટર ડિગ્રી હોવી જોઈએ. એટલે બે વસ્તુ ખાસ ચેક કરવાની છે, તમારો વિષય અને તમારી પાસે માસ્ટર ડિગ્રી ઓછામાં ઓછા 50% સાથે પાસ હોય પ્લસ બીએડ હોય તો જ તમે આમાં એપ્લિકેશન કરી શકો છો. હવે આમાં પગાર કેટલો મળે? તો આમાં લેવલ 8નું પગાર ધોરણ લાગુ પડે છે. આમાં 47,600 એ બેઝિક પગાર છે. આમાં હાલના સરકારના નિયમ પ્રમાણે મોંઘવારી ભથ્થું અને અન્ય ભથ્થાઓ ઉમેરાતા ઓછામાં ઓછો 80,000ની આસપાસ પગાર આપણને મળે છે.
ફોર્મ ભરવાની તારીખ છે 19/9/2025થી 23/10/2025 રાતના 12 વાગ્યા સુધી ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. 23/10/2025 એ છેલ્લી તારીખ છે. આ ફોર્મ EMRSની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ભરવાનું છે. ફોર્મ ભરવાની લિંક વિડીયોની નીચે પણ આપેલી છે, તમે સીધા ત્યાં જઈ શકો છો. આ ભરતીમાં PGT શિક્ષક માટે 40 વર્ષ ઉંમર મર્યાદા છે અને આ ગણતરી 23/10/2025ની સ્થિતિએ કરવાની છે. અનામત કેટેગરીમાં સરકારના નિયમ મુજબ છૂટ મળવાપાત્ર છે, જેમ કે SC, ST અને OBC કેટેગરીમાં 5 વર્ષની છૂટ મળે છે. PH કેટેગરીમાં કેટેગરી પ્રમાણે 15 વર્ષ સુધીની છૂટ મળે છે. બીજું સૌથી મહત્વનો પોઈન્ટ કે તમામ કેટેગરીની મહિલા ઉમેદવારોને 10 વર્ષની વધારાની છૂટ મળે છે, પણ આ તમામ માટે 55 વર્ષ વધુમાં વધુ ઉંમર મર્યાદા છે, એનાથી વધવી ના જોઈએ. હવે સિલેક્શન પ્રોસેસ જાણીએ તો આમાં સૌથી પહેલા ટાયર 1માં પ્રિલિમ પરીક્ષા લેવાય છે, એના આધારે ટાયર 2માં મુખ્ય પરીક્ષા છે. ત્યારબાદ મુખ્ય પરીક્ષામાં મેળવેલ ગુણના આધારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને સિલેક્શન ઓર્ડર છે. આવી જ રીતે આમાં સાથે સાથે TGT શિક્ષક ભરતીની જાહેરાત પણ છે. બંનેની છેલ્લી તારીખ એક જ છે. એમાં પણ તમે ફોર્મ ભરી શકો છો અને સાથે સાથે આમાં પણ ફોર્મ ભરી શકો છો. TGT વિશે વધુ માહિતી જાણવા માંગતા હોય તો મારો અલગથી વિડીયો એક બનાવેલ છે, જેની લિંક આ વિડીયોની નીચે પણ આપેલી છે, જોઈ લેજો. સૌથી પહેલા સ્ટેપ 1માં જે પ્રિલિમ પરીક્ષા લેવાય છે ટાયર 1, એમાં ખાસ આ પરીક્ષા ઓફલાઈન છે. પેન પેપરથી OMR શીટમાં MCQના જવાબ આપવાના છે. આ પહેલા આ પરીક્ષા ઓનલાઈન હતી, હવે પેન પેપર મોડથી લેવાની છે. PGTમાં 100 + 20 120 ગુણની પરીક્ષા છે, જેમાં 20 ગુણની લેંગ્વેજ ટેસ્ટ છે અને પ્રશ્નોની ભાષા હિન્દી અને ઇંગ્લિશ રહેશે. હવે આમાં શું પૂછાય તો એના ટોપિક તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જનરલ અવેરનેસ એટલે સામાન્ય જ્ઞાન, GK 10 પ્રશ્નો 10 ગુણ. ત્યાર પછી રિઝનિંગના 15 પ્રશ્ન 15 ગુણ, ICT 15 પ્રશ્ન 15 ગુણ, ટીચિંગ એપ્ટિટ્યૂડ એટલે કે શિક્ષક અભિરુચિ અભિયોગ્યતા 30 પ્રશ્ન 30 ગુણ. તમારો જે વિષય છે એ વિષય આધારિત મેથડના 20 પ્રશ્ન અને 20 ગુણ છે, પ્લસ NEP એટલે કે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 એના 10 પ્રશ્નો અને 10 ગુણ છે. આવી રીતે 100 પ્રશ્નો અને 100 ગુણ છે. પ્લસ ભાગ 6માં લેંગ્વેજ ટેસ્ટ છે, જેના કુલ 20 માર્ક છે. આમાં બે ભાષાના પ્રશ્નો હશે, જનરલ ઇંગ્લિશ અને જનરલ હિન્દી. આ બધા માટે સમય મળે છે 2 કલાક અને 30 મિનિટ.
હવે ખાસ આમાં વિભાગ 6 જે છે એનો નિયમ એ છે કે આ જનરલ હિન્દી અને જનરલ ઇંગ્લિશ આ બે ભાષામાંથી મળીને કુલ 40% માર્ક્સ આવવા જોઈએ, એટલે કે 20માંથી 8 ગુણ ફરજિયાત લેવા પડે. દરેકના અલગ અલગ મેળવવા ફરજિયાત નથી, બંનેના મળીને 8 માર્ક્સ લેવાના છે. આની પહેલાંની પરીક્ષામાં એવું હતું કે દરેકમાંથી 4 ગુણ, જનરલ હિન્દીમાંથી 4 ગુણ અને જનરલ ઇંગ્લિશમાંથી 4 ગુણ લેવાના, એવી રીતે 8 થવા જોઈએ. પણ હવે એવું નથી, આમાં ફક્ત બંનેના મળીને 8 માર્ક્સ આવે તો પણ આપણે ક્વોલિફાઈડ થઈ જઈએ અને આમાં ક્વોલિફાઈડ જ થવું જરૂરી છે. જો આમાં ઓછામાં ઓછા 8 માર્ક્સ ન આવે તો આગળના જે 5 વિભાગના પ્રશ્નો છે એ ચેક પણ નથી થતા, આપણે રિજેક્ટ થઈએ છીએ. જો આમાં 8 ગુણ આવે તો જ ઉપરના જે ભાગ છે એના પ્રશ્નોના જવાબ ચેક થાય છે. આ 6 વિભાગનું જે માળખું છે એમાં પરીક્ષામાં શું શું પૂછાય જો એ તમારે જાણવું હોય તો એના સિલેબસની લિંક વિડીયોની નીચે આપેલી છે, તમે PDF ફાઇલમાં ટોપિક વાઇઝ વાંચી શકો છો. હવે ટાયર 2માં જે પરીક્ષા છે એના વિશે વાત કરીએ તો પ્રિલિમ પરીક્ષામાંથી જે ઉમેદવાર ક્વોલિફાઈડ થાય એમાંથી ભરવાપાત્ર જગ્યાના 10 ગણા ઉમેદવારોને આ ટાયર 2 એટલે કે સ્ટેપ 2 પરીક્ષા માટે બોલાવવામાં આવે છે. આમાં પણ 100 ગુણની પરીક્ષા છે, પણ આમાં ફેરફાર એ છે કે આખું પેપર MCQ પ્રશ્નોનું નથી, 40 પ્રશ્નો એ જ ઓબ્જેક્ટિવ હશે. બાકીના જે 15 પ્રશ્નો છે એ વર્ણનાત્મક છે, મતલબ કે આપણે લખવાના છે. 15 પ્રશ્નોના 60 ગુણ છે, એટલે એક પ્રશ્ન 4 ગુણનો થાય છે. આમાં આપણો જે વિષય છે એ વિષય આધારિત પ્રશ્નો હશે, મતલબ કે આપણા વિષયનું નોલેજ કેટલું છે એ જાણવા માટેની આ પરીક્ષા છે. માટે આપણા મુખ્ય વિષયને લગતા પ્રશ્નોની તૈયારી કરવી. આના માટે સમય મળે છે 3 કલાક. આ પરીક્ષામાંથી જે ગુણ મળે છે એના આધારે જ ફાઇનલ મેરિટ બને છે અને એના આધારે જ સિલેક્શન છે. ટાયર 1માં જે પરીક્ષા લેવાય છે એના માર્ક્સ મેરિટમાં ક્યાંય ગણાતા નથી. એ પરીક્ષા ફક્ત ક્વોલિફાઈડ થવા માટે જ છે. બીજું કે જો આમાં આપણે સિલેક્ટ થઈએ તો આ જે શાળાઓ છે એ હિન્દી મીડિયમમાં અને ઇંગ્લિશ મીડિયમમાં હોય છે, એટલે એ પ્રમાણે આપણે એમાં ભણાવી શકવામાં સમર્થ બનવું પડશે. હવે પરીક્ષા આપવા ક્યાં જવું? તો આ વખતે નોટિફિકેશનમાં પરીક્ષા કેન્દ્રનો કોઈ ઉલ્લેખ નથી. કેટલા ફોર્મ ભરાય છે એના આધારે જે તે રાજ્યને પરીક્ષા કેન્દ્ર જાહેર કરવામાં આવશે. ઓનલાઈન ફોર્મ ભરતી વખતે એસસી, એસટી, પીડબ્લ્યુડી અને તમામ કેટેગરીની મહિલા ઉમેદવારોને 500 રૂપિયા પ્રોસેસિંગ ફી ભરવાની છે, જ્યારે બાકીના તમામ કેટેગરીના ઉમેદવારોને application fee plus processing fee total 2000 રૂપિયા ફી છે એ ભરવાની છે.
પરીક્ષાના થોડા દિવસ પહેલાં ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી પરીક્ષા આપવા માટેની હોલ ટિકિટ એટલે કે એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકશો. એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવામાં કોઈ પ્રશ્ન કે પ્રોબ્લેમ આવે, જેમ કે પરીક્ષા કેન્દ્ર લખેલ ન હોય, તારીખ છપાયેલ ન હોય, તો જો આવું કંઈ પણ બને તો અહીંયા આપેલ ઈમેલ એડ્રેસ ખાસ લખી લેવું. આના ઉપર તમે તમારી વિગત શેર કરી અને મેલ કરી શકો છો. બીજું ખાસ અગત્યની સૂચના કે આ નિવાસી શાળાઓ છે, જેમાં સ્ટાફને રહેવા માટેની સુવિધા ત્યાં આપવામાં આવે છે. મોટાભાગની શાળાઓમાં નિવાસની સુવિધા છે. હવે ત્યાં રહેવું ફરજિયાત છે કે નહીં એ કેમ્પસ અને પરિસ્થિતિ ઉપર આધાર રાખે છે. જે શાળામાં નિવાસની સુવિધા ન હોય ત્યાં આપણે બહાર વ્યવસ્થા પણ કરી શકીએ. બીજું કે પરીક્ષાના 2 કલાક પહેલા કેન્દ્ર ઉપર પહોંચી જવું, આવી એક સૂચના આમાં લખેલી છે. પરીક્ષામાં સાથે લઈ જવામાં એડમિટ કાર્ડ, પાસપોર્ટ ફોટો અને કોઈ પણ ગવર્મેન્ટ આઈડી પ્રૂફ સાથે લઈ જવું. હવે આ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ ગુજરાતમાં ક્યાં આવેલી છે, તો એની એડ્રેસ સાથેની માહિતી અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. આ લિસ્ટમાં ફક્ત 30 જેટલી સ્કૂલ આપેલી છે. નવી સ્કૂલ અપડેટ થઈ નથી. જો તમારે બધી વિગત જોવી હોય તો EMRSની ઓફિશિયલ વેબસાઇટ ઉપર 36 સ્કૂલની વિગત આપેલી છે, તમે જોઈ શકો છો.